નમસ્કાર મિત્રો, આજે હું આ વિડીયોમાં એક એવા fungicide ની વાત કરવાનો છું જેને દુનિયાનું સૌથી શક્તિશાળી fungicide માનવામાં આવે છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું syngenta કંપની તરફથી આવતું amistar top. તો આ fungicide ને દુનિયાનું સૌથી શક્તિશાળી fungicide માનવામાં આવે છે. તો મિત્રો, syngenta કંપનીના amistar topને કયા ગુણોના કારણે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે અને એમાં એવું તે શું છે કે જે એને સૌથી બેસ્ટ બનાવે છે, તો આજના આ વિડીયોમાં આવી બધી વાત કરવાના છીએ. તો વિડીયોને અંત સુધી જરૂર જોવો. અને તેની સાથે amistar top કયા રોગને કંટ્રોલ કરી શકે છે, કેટલી માત્રામાં તેનો ઉપયોગ કરવો, કેટલું અને ક્યારે ઉપયોગ કરવો, તો આ બધી વાત કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જરૂર જોડાયેલા રહેજો. તો મિત્રો, સૌથી પહેલાં તે જાણી લઈએ કે amistar top શું છે. તો amistar top broad spectrum systematic fungicide છે અને આની અસર પાકમાં લાંબા સમયગાળા સુધી ટકી રહે છે. અને મિત્રો, તેની સાથે સાથે પ્રિવેન્ટિવ, સિસ્ટમેટિક અને ક્યુરેટિવ ગુણ પણ આવેલા છે, જેના કારણે તે લાંબા સમયગાળા સુધી તેની અસર ટકી રહે છે. તો મિત્રો, આ બધા ગુણના કારણે જ આને દુનિયાનું સૌથી best fungicide માનવામાં આવે છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે આનો છંટકાવ તમે કયા કયા પાકમાં કરી શકો. તો આનો છંટકાવ તમે બધા જ અનાજવર્ગીય પાક અને શાકભાજીમાં પણ કરી શકો છો. અને મિત્રો, આના છંટકાવથી તમે કયા કયા રોગને કંટ્રોલ કરી શકો છો? તો powder mildew, downy mildew, stem rot, root rot વગેરે રોગને તમે કંટ્રોલ કરી શકો છો. અને મિત્રો, જો તમે આ દવાને પાકમાં રોગ આવ્યા પહેલાં છંટકાવ કરી નાખો તો પાકમાં રોગ આવવા પણ દેતું નથી, તે પણ તેમાં મહત્ત્વનો ગુણ છે. તો મિત્રો, આ amistar topનો ઉપયોગ કેવી રીતે અને કેટલા માત્રામાં કરવો? તો amistar topનો ઉપયોગ 15 લીટર પાણીના પંપમાં તમારે 20 mlનો નાખીને તેને સારી રીતે હલાવીને છંટકાવ કરી નાખવાનો છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે amistar topમાં ખર્ચો કેટલો થાય. તો 100 mlની બોટલ તમને 450થી લઈ 500 રૂપિયા સુધીમાં માર્કેટમાંથી આસાનીથી મળી રહેશે. અને મિત્રો, હવે વાત કરી લઈએ કે આની સાથે બીજી કોઈ દવાને ભેળવીને છંટકાવ કરી શકાય છે કે નહીં. જી હા મિત્રો, આની સાથે તમે કોઈ પણ દવાનો છંટકાવ કરી શકાય છે. તો મિત્રો, આ હતી amistar topની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને બીજા ખેડૂત મિત્રો સાથે વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.